અને હું તમને કહું છું સુરત સાથેનો મારો નાતો છે હું તમને આ મીડિયા સામે ખાતરી આપું છું કે જીવનમાં મેં આ ખાતરી કોઈને નથી આપી કોંગ્રેસ પાર્ટીના નેતાઓ સાથે પણ મેં વાત કરી છે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો સાથે દિલ્હી સુધી મેં કીધું છે પ્રતાપ સુધાર સમશાને જાય ત્યાં સુધી ઈ સુરતના રણબંકાય જે આપણે ધક્કારી કરી એની રાત થઈ જાય તેના સમશાનમાં કેવી હું એને મૂકવાનો નથી આ એટલે કહું છું મીડિયા મારફત ઈ કોંગ્રેસ નો ઉમેદવાર તમારે જ્યાં કોઠી માં ભાજપ ની માં તમારે સી આર પાટીલ ના રહેવા જવું હોય તો જતા પચીસ વર્ષ ની સંઘર્ષ પણ કરી દિલ્હી સુધી સત્તા નથી તો રાહુલ ગાંધી વ્યક્તિ યાત્રા કરે પાર્ટી નું જીવન છે